અમર સાઈન યુવક મંડળ દ્વારા ઘણા વર્ષોથી બાપાની સ્થાપના કરવામાં આવે છે. આમ વાત કરીએ તો લગભગ છેલ્લા 35 વર્ષથી તેઓ શ્રીજીની સ્થાપના કરે છે અને ગણેશોત્સવની ઉજવણી કરી રહ્યા છે. તેવામાં આ વખતે પણ એક સુંદર સિંહાસન પર, એક વિશાળ સિંહાસન પર બિરાજિત હોય શ્રીજી તેવી પ્રતિમાની સ્થાપના કરવામાં આવી છે અને નવગ્રહ તેમના સિંહાસનની આજુબાજુ ડેકોરેટ કરવામાં આવ્યા છે. આવું સુંદર ડેકોરેશન અહીં કરવામાં આવ્યું છે.
અમરસાઈ યુવક મંડળ છે. આ આ મારુતિધામ સાંઈબાબા મંદિર પાસે અમરકૃપા સોસાયટી છે, એના નાકા પર આ 35 વર્ષથી આ મંડળ ચાલતું આવ્યું છે, અમરસાઈ યુવક મંડળ.
ક્યાં આવેલું છે? આ તમે શું થીમ બનાવી છે? કોન્સેપ્ટ શું છે?
આ આ કોન્સેપ્ટ એવો છે કે નવ ગ્રહની વચ્ચે ગણપતિ બાપ્પા બિરાજમાન છે.
ને તમે કઈ લોકોને સંદેશ આપવા માંગો છો?
બસ, સંદેશ એ જ કે કહેવા માગીએ કે અહીંયા આવીને દર્શન કરો અને ખૂબ ધન્યતા અનુભવો.
તમારું નામ?
મનીષ ગોદરિયા.